સામે માર્ગ ખુલ્લો છે પાછળ બાજ સેનાનો હલ્લો છે હાથી ને કસો સહારો નથી બચવાનો એકે આરો નથી દોડ્યો જાય છે હાફડો ફાફડો દોડ્યો જાય છે હિંમત એકઠી કરીને દોડ્યો જાય છે અને પાછળ બે માર કરતી બાજ સેના આવી રહી છે લીલોડા વનની હદ પૂરી થાય છે સામે ડુંગરની આડી દિવાલ ખડી છે ડુંગરની પેલી બાજુ વેરાન છે ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને આમ હાથી હદ પાર થાય છે હાથી ભૈયા હાથી ભૈયા તને આ શું સૂજ્યું રોજ સવાર સાંજ પેલા આંબાની ઘેરી ઘટામાંથી દર્દભર્યો અવાજ આવતો હતો એ અવાજ ધોળી કબૂતરીનો હતો હાથીની એ ધર્મની બહેન હતી ભૈયાએ કરેલા અપરાધથી એ ગમગીન હતી એની હદ પારીથી એ બેચેન બની હતી એ હરઘડી મૂંગુ મૂંગું કલ્પાંત કરતી હતી દિવસો પર દિવસો વીતતા હતા શું કરવું એ એને સૂઝતું નહોતું એને એકાએક એક વિચાર આવ્યો સવારનું પહેલું કિરણ ફૂટતા એ ઉડી નીકળી વન વટાવ્યો ડુંગરની દિવાલ ઓળંગી પોતાના હાથી ભયાની શોધમાં એ નીકળી પડી આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડે છે ધરતી પર ભાગ્યે જ કોઈ પ્રાણી આંખે ચાડે છે નાના નાના જાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયો છે કાદ આછું પાટળું ઝરણું વહી રહ્યું છે આખા વેરાન પટમાં એ એકલી જ આંખ ઠારતી લીલી પટ્ટી છે એ પટ્ટીના જાડવાના આછા અધૂરા છાયડામાં આઠી શરીર સંકોચીને પડ્યો છે પોટે કરેલા પાપનો એને પસ્તાવો થાય છે એને કોઈકની પાંખોના ફફડાટનો ભાસ થાય છે એ ઘેનમાંથી જાગે એ પહેલા જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે હાથી ભૈયા હાથી ભૈયા એ આંખ ઉગાડીને જુએ છે તો સામે કબૂતરી આવીને એની સૂંઢ પર બેસી ગઈ છે આશ્ચર્યથી અને આનંદથી એ બોલી ઉઠે છે કાણ મારી કપૂરી બહેન અને એની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે કબૂતરી કહે છે ભૈયા આનંદના આવેગમાં તું બાન ભૂલ્યો ન કરવાનું કરી બેઠો તારે મન તો હસવું હતું પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો હાથી કહે છે બહેન જોરના તોરમાં હું વિવેક બોલ્યો હસવામાંથી ખસવું થઈ ગયું આજે એનો મને ખૂબ પસ્તાવો થાય છે હે બહેન કાગડી મને માફી આપશે કબૂતરી કહે છે તારા પાપનો તને પસ્તાવો થયો છે એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે તું કાગડીની માફી માંગવા તૈયાર થયો છે મારા મનમાં એક વિચાર આવે છે હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે માટે દયાની યાચના કરું સાચા દિલનો પસ્તાવો કરનારને

ધીમી ગતિથી એ આંબા નીચે આવીને ઊભો રહે છે એ ધીમેથી સૂંડ ઉચકે છે અને લાંબો ચિતકાર કરે છે એ ચિતકારથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે ઝાડના ઝુંડમાં આ ગર્જનાના પડઘા પડે છે અને મીઠા અવાજે ગાતી કોયલ હાથીને માથે આવીને બેસે છે સારાંશ આ વાર્તા કરુણાશંકર ગુરુજી દ્વારા બાળકોને પ્રેરણાદાયક શિક્ષણ આપવા માટે રચવામાં આવી છે ગુરુજી હાથીની વાર્તાથી શરૂ કરે છે ઉનાળાની બપોરે જંગલમાં તાપથી કંટાળીને હાથી છાંયામાં આરામ લે છે અને ઝાડ પર લચી રહેલી મીઠી કેરીઓ ખાય છે હાથી કાગડાના માળા સાથેની ડાળ તોડી નાખે છે જેના કારણે કાગડાના ઈંડા તૂટી જાય છે કાગડી દુખી થઈને ન્યાય માટે પંખીઓના રાજા ગરુડને ફરિયાદ કરે છે ગરુડ હાથીને દેશવટાની સજા આપે છે હાથીની ધર્મ બહેન ધોળી કબૂતરી હાથીને પસ્તાવા અને માફી માટે પ્રેરિત કરે છે કબૂતરી રાજા ગરુડ પાસે દયાની યાચના કરે છે ગરુડ હાથીને માફી આપે છે અને હાથી જંગલમાં પાછો ફરે છે આ વાર્તા બાળકોને નૈતિક શીખ આપે છે કે માનવતા પસ્તાવો અને માફીની ભાવના જીવનના મહત્વપૂર્ણ અંગો છે